આ બહુ પવિત્ર તીર્થક્ષેત્ર, આપ સૌ જાણો છો. હરિદ્વારનું મહાત્મ્ય જેટલું કહું એટલું ઓછું છે. હરિદ્વારની ભૂમિ જેવી છે કે અહીંયા મૂકો ને પગ મૂકો તા તમને મને એવું થાય કે બધાય પાપ ધીરે ધીરે વયા ગયા એમ. અથવા એવું પણ એક ફિલિંગ થાય કે જન્મ જન્માંતરના પાપ જે છે ને આપણાથી દૂર થાય છે. અને ખરેખર આ ભૂમિની બહુ મજા છે. એમાં પણ મા ગંગા, માફ કરજો પણ પદ્મપુરાણમાં લખેલું છે કે દુનિયામાં સૌથી છેલ્લી નદી કોઈ હોય ને તો ગંગાજી છે. આ પૃથ્વી ઉપર સૌથી છેલ્લી નદી કોઈ આવી હોય તો ગંગા છે. પેલી નદી કઈ આવી ભાઈ? પદ્મપુરાણમાં લખેલું છે, સુરતની બાજુમાં તાપી નદી છે, તમે જોઈ હશે. આ જગતમાં પહેલી વહેલી કોઈ નદી હોય તો એ છે, છેલ્લી નદી ગંગા છે. અને આ ગંગાજી જે જાય છે, આ કેવલ ને કેવલ એક ગંગાજી નદી નથી, આ ગંગાજીની અંદર અલગ અલગ શિવ મહાપુરાણનું પ્રમાણ સાથે વાત કરું છું. આ ગંગાની અંદર સો નદીઓ અલગ અલગ ભળે છે. આ હું મારા ઘરની વાત નથી કરતો, શિવ મહાપુરાણના જ પ્રથમ સંહિતાની અંદર જ લખેલું છે. આમાં અલખનંદા, મંદાકિની, વિષ્ણુપદી, ભાગીરથી આવી અલગ અલગ સો નદીઓનું મિશ્રણ થાય છે. અહીંયા આવીને બધી ભળી જાય છે અને છેલ્લે બની જાય છે ગંગા. આપણા વેદોમાં લખેલું છે, પુરાણોમાં લખેલું છે. આ ગંગાજીનું મહાત્મ્ય બહુ મોટું છે સાહેબ. અરે કાંઈ ન થાય ને તો કેવલ ને કેવલ એક ડૂબકી મારી લ્યો ને સાહેબ, તો પણ આપણી એકોતેર પેઢી તરી જાય છે. આ એટલી પવિત્ર ગંગા નદી છે. અહીંયા લખેલું છે એટલે હું ખાસ કહું છું, ગંગા હરિદ્વારમાં આવ્યા ત્યારે બે ત્રણ વસ્તુનું ધ્યાન પણ રાખવું. ગંગાજી આવો, હરિદ્વારમાં આવો ત્યારે ક્યાં ક્યાં સ્નાન કરવું જોઈએ હું તમને એડ્રેસ આપું છું. આ ત્રણ જગ્યાએ હરિદ્વારમાં આવ્યા પછી ત્રણ જગ્યાએ સ્નાન કરવું જોઈએ. આ એડ્રેસ સાથે તમને કહું છું. આપણે ત્યાં બ્રાહ્મણ દેવતા આવે, નિત્ય તર્પણ કરાવે, એ નિત્ય તર્પણમાં પણ લખેલું છે, પદ્મપુરાણમાં પણ લખેલું છે કે હરિદ્વારમાં આવો એટલે ત્રણ જગ્યાએ સ્નાન કરવું જોઈએ. એટલે ત્રણ ઋણમાંથી માણસ મુક્તિ મુક્ત થઈ જાય છે. દેવ ઋણ, મનુષ્ય ઋણ અને પિતૃ ઋણ. આ ત્રણે ત્રણ ઋણમાંથી ઇઝીલી માણસ મુક્ત થઈ જાય છે. એટલા માટે ત્રણ જગ્યાએ સ્નાન કરવું જોઈએ. તર્પણ વિધિમાં પણ લખેલું છે, આપણા પદ્મપુરાણમાં લખેલું છે, ગંગા દ્વારે કુશાવર્તે બિલકે નીલ પર્વતે સ્નાત્વા કનખલે તીર્થે પુનર્જન્મ ન વિદ્યતે.
પુનર્જન્મ ન વિદ્યતે.
હરિદ્વારમાં આવો એટલે ત્રણ જગ્યાએ સ્નાન કરવું જોઈએ. કઈ કઈ જગ્યાએ? ગંગા દ્વારે કુશાવર્તે. કુશાવર્તે એટલે આપણે જે હરકી પોડી જઈએ છીએ ને, ત્યાં હરકી પોડી આ તીર્થક્ષેત્ર છે. એ તીર્થક્ષેત્રનું નામ છે કુશાવર્ત. એ કુશાવર્ત એટલે હરકી પેઢીએ સ્નાન કરવું જોઈએ. ગંગા દ્વારે કુશાવર્તે બિલકે નીલ પર્વતે. બીજું લખ્યું છે નીલ પર્વત. નીલ પર્વત એટલે બીજો એક પર્વત નહીં, નીલકંઠ પર્વત હો. આ નીલકંઠ પર્વતની અડીને જે નદી નીકળે છે ગંગાજી, એટલે હવે તમે ઋષિકેશ જાઓ ને તો ઋષિકેશમાં પણ ગંગાજીમાં સ્નાન કરવું જોઈએ. એટલે એક કુશાવર્ત એટલે કે અહીંયા હરકી પેઢીએ, બીજું ઋષિકેશમાં સ્નાન કરવું જોઈએ, અને ત્રીજું સ્નાતવા કનખલે તીર્થે. બોલો કેટલા ડાયા છો? મારા બોલતા પહેલા તમને ખબર પડી. સ્નાતવા કનખલે તીર્થે, કનખલક તીર્થની અંદર, હા, ભાગવત શિવ મહાપુરાણમાં પણ કથા છે, ભાગવતજીમાં પણ કથા છે, જ્યાં દક્ષ પ્રજાપતિનું મસ્તક કપાઈ ગયું હતું. આજે પણ ત્યાં દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે. એમ કહેવાય છે કે ગંગાજીમાં સ્નાન કરી, લિસન ટુ કેરફુલી, સાંભળજો, ગંગાજીમાં સ્નાન કરી અને જે વ્યક્તિ દક્ષ પ્રજાપતિનું મંદિર જે છે દક્ષેશ્વર મહાદેવ, એના દર્શન કરે ને એ એના સસરા પક્ષના પિતૃઓને બધાને તારી દે છે. કોઈ પણ બહારની વાત નથી કરતો, બધું આપણા શાસ્ત્રની જ વાત કરું છું. તમને એમ થાય કે આ શિવપુરાણ, આ શિવપુરાણ જ છે. તો આ ત્રણ જગ્યાએ સ્નાન કરવાનું મહાત્મ્ય.